કાંકરેજ તાલુકાના આનંદપુરા શિ ખાતે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આજે પૂર્ણાહુતિ કરાઈ. કાંકરેજ તાલુકાની પાવન ભૂમિ આનંદપુરા સિરવાડા ખાતે શ્રી જગદીશ્વર મહાદેવ પરિવાર, શ્રી બ્રહ્માણી માતાજી એવં શ્રીરામ પરિવાર ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંવંત બે હજાર એક્યાસીના ચૈત્રવદ છઠ શનિવાર તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસથી એકવીસ ચાર બે હજાર પચીસ સુધી યોજાયો હતો. પરમ પૂજ્ય શ્રી બ્રહ્મચારી શ્યામ સ્વરૂપ બાપુ ઉંડાઈ ઉજનવાડાની પાવન નિશ્રામાં યજ્ઞના મુખ્ય યજમાન જોશી મફાભાઈ દલછાભાઈ પરિવાર, સહ યજમાન સ્વર્ગીય ડાયાભાઈ દલછાભાઈ જોશી પરિવાર, જોશી ચહેરાભાઈ વાલજીભાઈ પરિવાર, સ્વર્ગીય દેવચંદભાઈ વાલજીભાઈ જોશી પરિવાર, ગંગા સ્વરૂપ રૂખીબેન જીવણભાઈ જોશી પરિવારના યજમાન પદે પ્રતિષ્ઠા યજ્ઞના આચાર્ય શાસ્ત્રી બાબુભાઈ જોશી સિરવાડા, શાસ્ત્રી વિજયભાઈ જોશી આનંદપુરાના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી મંત્રોચ્ચાર સાથે પરિપૂર્ણ કરી બપોરે બાર ઓગણચાલીસ કલાકે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. ત્રણેય દિવસ સ્વર્ગીય શાંતાબેન ડાયાભાઈ જોશી પરિવાર દ્વારા ભોજન પ્રસાદ આપવામાં આવેલ. અનેક દાતાઓ અનેક ચડાવો તથા અનેક દાતાઓ રોકડ રકમ આપી સહભાગી થયા. સંતો મહંતોએ પધારી આશીર્વાદ આપ્યા હતા. પધારનાર રાજકીય તેમજ સામાજિક અગ્રણીઓને જોશી વિરમભાઈ જીવણભાઈ પરિવાર દ્વારા સાલ ઉઢાડી સન્માન કરાયું હતું. તેમજ બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ હેમુભાઈ જોશીએ જણાવ્યું હતું. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.